હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો રોજની જેમ આપણે કામ કરીને ફ્રી થઈ ગયા. બપોરની રસોઈ બાકી છે. પરમ પૂજનને નવડાવી દીધા, ફ્રેશ કરી દીધા અને હવે રમાડું છું. હમણાં તો બે ત્રણ દિવસ થયા હું ને ભાઈ ને અશોક સતત એક જ કામકાજ ચાલુ હતું, કયો ફોન લેવો. વીસ હજારના બજેટ સુધીમાં સારો એવો બેસ્ટ કેમેરો, ફાઇવ જી ફોન રિસર્ચ કરતા હતા. વિડીયો લેવા હજી તો સ્ટાર્ટ કર્યું ને શૂટ કરવાનું, આ તો બે કુકામાંથી બાંધી પડ્યા રમકડાના ટેડી બિયરના કૂતરામાંથી. પછી તો આખું રમકડાનું કેરેટ જ મેં સાફ કર્યું અને જેટલી જેટલી બે વસ્તુ હતી ને એ જ રાખી, એક એક વસ્તુ બધી મૂકી દીધી માળિયામાં. એટલે હવે જે વસ્તુ લે ને બેયની જેસીબી, ટ્રેક્ટર, બધી બબે વસ્તુ જ રાખી. પછી થોડુંક દૂધે પાઈ દીધું એટલે થોડાક શાંત પડે ને તો જ વિડીયો લઉં હું. રોતા હોય તો લવાય નહીં, નહીંતર આમાં ઘણા એમ થાય કે વિડીયામાં ને વિડીયામાં પડી છોકરાઓને તો રોવડાવે છે. એટલે એવું નથી, આપણે જ્યારે રમતા હોય, આપણે ટાઈમ હોય ત્યારે જ વિડીયો લઈશી. પહેલાં છોકરાઓનું ધ્યાન રાખી, એનું કરી કામ પતાવી પછી જ વિડીયો શૂટ કરવાનું. તો હવે દીદી રસોઈ કરી અને બેઠી એટલે એની પાસે જો બે રમે છે. અને આમે મારી પાસે રમે ને ત્યારે થોડીક ધબધબાટી વધારે હોય, કેમ કે કીતુબેન પાસે છે ને એ ફોહ લાવીને કાલાવાલા કરીને રમાડે અને મારે થોડુંક ખીજાવાઈ જાય. એટલે જો હવે કાલાવાલા થવા આવ્યા કા પ્રીમા કેમ ખીજાય? અર જોજી એમ ખીજાય બાપા. થોડોક થોડોક દારો તો રાખવો પડે દસ વીસ ટકા, એટલે એવું બધું છે. તો હવે અશોક આજ જો મેળ આવશે તો ફોન લઈ આવવાના છે. બે ત્રણ દિવસથી આ નક્કી કરતા હતા કયો લેવો કયો લેવો, પછી ફાઇનલ કર્યું છે. બધાના રિવ્યૂ એક બે દુકાનવાળાને પૂછ્યું, મારા ભાઈએ સર્ચ કર્યું, થોડાક વિડીયો યુટ્યુબમાં જોયા, ફ્લિપકાર્ટમાં જોયા કે બેસ્ટ કેમેરા ફોન અને ફાઇવજી ફોનમાં તો આપણા બજેટમાં આપણે લેવાનું હોય વીસ હજાર સુધીનો લેવો તો પછી ફાઇનલ થઈ ગયો છે સારો એવો કેમેરો. અને આ ફોન પણ સારો જ છે. તો આ ફોનમાં મારે એવું થાય કે જ્યારે ચાલુ વિડીયો હોય ને ત્યારે જ આખો ફોન છે ને હેંગ થઈ જાય, બંધ થઈ જાય બધુંય. અને રેમ પણ ઓછી છે આ ફોન ફોનમાં. તું વાયડો થાશો? આમ જો આમાં દેખાય કોણ વાયડું થાઈશ? જો એમાં ડૉક્ટર છે હો, જો આમાંથી આવવાના છે ડૉક્ટર. તો એટલે થોડીક સ્ટોરેજ સ્પેસનો પ્રોબ્લેમ થતો હતો. હવે ભાઈને કંઈક ઘટે છે, એટલું જ રાખી. હાલો ટાટા પૂજન, ટાટા પરમ. શું છે પરમ? તડકો તડકો.
ભલે એટલી વારમાં વાળ કપી ગયા હો.
ચાલો તો હું ને બાપુજી જમવા બેસી ગયા છીએ, આવી જાવ તમે પણ જમવા. અને દીદી છોકરાઓને લઈને આવશે પછી જમી લેશે. મારા બાપુજી છે ને કાયમી થોડી થોડી માંડવી છે ને વાડીએથી લઈ આવે, હમણાં નહોતા લઈ આવતા, કેમ કે ઉધરા જેવું છે ને બધાયને, આવા ખાઈ તો મજા આવે, મીઠા લાગે. અને હવે જો પાકવાય માંડી છે, દાણા અસલ થઈ ગયા છે, તો થોડી થોડી લઈ આવે ફેન્સી છોકરાને ખાઈ. હવે આવે છે ધબધબાટી બોલાવતા. આવ્યા આવ્યા હો.
હાલો ભણવા જાય છે.
ઓહો, ક્યાં ગયા હતા તમે? હે?
ક્યાં બાપુજી શું કરે છે? કામે ગયા તા કે વાડીએ? ઓલા ભાઈ તો હજી કંઈક તપાસ કરવા જતા લાગે છે.
ના ને ભાઈ, આ ગટર બુદ્ધિ થી તોય ફરવા ગયો હોય, હાલ ને.
ફરીને <laughs> ગટર ઠેકવી ન હોય એટલે ફરીને હાલે છે. કેટલું ફરવા ગયો?
એ પક્કો નથી, આમાં પાવર એનું કરો ને પક્કો.
શું કરવું છે?
શું કરવું, શું કરવું છે? એટલે પક્કો કરો, પક્કો.
કાનું લાઈટ નથી, હું બારીયું ખોલ દઉં હો. જો હમણાં સરસ પવન આવી છે અહીંથી હો.
પક્કો કે
લાઈટ નથી કાન, પખો પખા વગર તો ગમે નહીં.
પાવર ક્યાં? પાવર નથી. પખો પખો કેમ?
લ્યો
પખો આપો ને. હાલો આપો, હાલો આપો.
હવે રમો.
બે.
આને શું કહેવાય?
એ પૂજન શું ખાશો? મમ્મી શું ફોલી દે છે?
દાણો.
દાનો કે તો
કાનો.
દાનો. કુકા મેં દીધું તું આવું કરીને મસ્ત ખાવા, એને આખું જોતું તું, હવે આ લીધું. પેલા કે નવું નવું આખું, ઓલા ભાઈ કે મને નવું નવું આખું.
એ તો બે દઈ ગયા હતા, મેં તો શું કરો તમે? ઊભું ફાડું કરવું પડે.
કેવું છે?
યમી યમી કે.
ચીબડા દઈ ગયા છે ધાર્મિકના મમ્મી પ્રિયાબેન, અમારે થતા નથી વાડીએ. મસ્ત ચીબડા છે કા પરમ? મીઠા મીઠા છે ને? તો કેવા છે?
લે, તો મૂકી દે ને.
કવા કવા છે?
તો લાઈ હું ખાઈ જાય.
તો લાય અમે ખાઈ જાય. તો તો બે આખા આખા પકડા છે, અમને ચાખવા દીધા માન કટકા.
સાહેબ કેમ ચડ્ડીમાં છે? હમ બે સાહેબ છે.
બે સાઈડ.
હા એલા બે મહેમાન આવ્યા છે. ચા પીશે કે લે? મહેમાન તો નીચે બેસી ગયા, બહુ ડાયા. ચા પીશે કે કોફી? ભાઈ ભાઈ નીચે બેસી ગયા. હવે ઉતરી જાય એટલામાં હોય કઈ ઉતર. છોટા ભીમ. હા સુધારી દ્યો, ચાલ કાઢી દ્યો, એમ નહીં ગંઢા ઉપાડ્યા. હે જાજુ, વાહ, ખાઓ જાજુ ખાઓ. હમ દીદી જાજી કે દીદી? જાજુ ખાઓ, જાજુ ખાઓ હો. હા હા ચાલો, ગરમા ગરમ બાફેલી સિંગ લીલી માંડવીને ફોલી અને બાફી હતી, આવી જાવ ખાવા માટે. અમે તો ગરમા ગરમ ખાઈ છીએ સિંગ, તમે પણ ખાવી તો આવી જાઓ. અને આપણે હવે વિડીયોનો એન્ડ અહીં જ કરશું, બહુ કાંઈ મોટો વિડીયો નથી બનાવવો. અને હવે સાંજે અશોક ફોન લઈને આવશે, કાલ પછી વિડીયોમાં બતાવશું આપણે ફોન. હા, કયો લીધો, શું એની ડિટેલ બધું કાલનો એનો વિડીયો બનાવશું. તો ચાલો મળશું પાછા ન્યૂ વ્લોગમાં. વિડીયો ગમે તો લાઇક, શેર, કોમેન્ટ કરજો, ન્યૂ હોય તો સબસ્ક્રાઈબ કરજો. Thank you.